દીપોમાના મંદિર ઉપર અને માતાજીના મારા આખા પરિવાર ઉપર તે આ વસ્તુ જે લખી છે ને એનું પરિણામ તારે ભોગવવું પડશે, ભોગવવું પડશે, ભોગવવા. ખુલ્લી ચેલેન્જ ચાલીને કહું.
હોંથોળ બેઠો જ છું અને તારી રાહ જોઉં છું. પંજાબ ભાઈ, હરિયાણા ભાઈ, દિલ્હી ભાઈ, ઘેર આવજે બેટા.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં જ તમને ખબર જ હશે કે ગમનભાઈ સાંથલને એક મેટર થઈ ગઈ છે અને મિત્રો આ મેટરમાં કંઈક બાબત એવી થઈ ગઈ છે કે ગમનભાઈ સાંથલના જ ગામના જ મિત્રો કોઈક વ્યક્તિ એટલે પટેલ સમાજનો કોઈક ભાઈ છે અને એ ભાઈએ મિત્રો ગમન સાંથલને લઈને કોઈ ખોટી કોમેન્ટ કરી છે ગ્રુપ તેમના ગામના ગ્રુપમાં, અને ત્યારે જ મિત્રો આ કોમેન્ટની ખાસ ખબર પડી ગઈ છે ગમનભાઈ સાંથલને. ત્યારે મિત્રો હાલમાં જ ગમનભાઈ સાંથલ આ જોઈને ખૂબ જ રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે અને ગમનભાઈ સાંથલે મિત્રો ખુલ્લામાં ખુલ્લી ઓપનમાં ઓપન આ ભાઈને ચેલેન્જ આપી દીધી છે કે તારા જે તે જેટલા કાંડ કર્યા છે ને ગામમાં એન એ બધા જ હું જાણું છું અને તું એકવાર ઘરે આય અને મારું નામ તો કે આખા ગુજરાતમાં છે ને સાંથલ ગામનું નામ પણ મેં આખા ગુજરાતમાં નહીં પણ પરંતુ દેશ વિદેશમાં ગુંજતું કરી નાખ્યું છે અને તારા જેવા લોકોના કારણે તું બદનામ ગામને બદનામ કરે છે. આવું મિત્રો ગમનભાઈ સાંથલનું કહેવું છે. તો મિત્રો ગમનભાઈ સાંથલે વઘુમાં વઘુ વિડીયોમાં શું જણાવ્યું, વિડીયો પણ આપણે તમને લાઈવ બતાવવાના છીએ, પરંતુ એ પહેલાં ગમનભાઈ સાંથલે ખુલ્લામાં ખુલ્લી ચેતવણી પણ આ ભાઈને આપી દીધી છે અને એવું કીધું છે કે તે દીપોમાના મંદિર પર, મારા ફેમિલી પર, મારા પરિવાર પર જે આક્ષેપ કર્યો છે ને એ હવે તારાથી બધું મારાથી હવે સહન નહીં થાય અને તું હવે કાયદેસર રીતે ગયા જ્યાં હોય, પંજાબ હોય, હરિયાણા હોય કે ગમે તે જગ્યાએ હોય, તું એકવાર સાંથલ ગામમાં આવીને બતાય અને સાંથલમાં તું આય અને હું તને રૂબરૂ મળવા માગું છું. આવું મિત્રો ગમનભાઈ સાંથલનું કહેવું છે. તો મિત્રો આ મેટર વિશે તમે શું કહેવા માંગો છો એ ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તમને વિડીયો બતાવું એ પહેલાં મિત્રો તમારી શું પ્રતિક્રિયા થાય છે, તમે આ મેટર વિશે શું કહેવા માંગો છો એ ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો. અને હું તો મિત્રો એક જ વસ્તુ માનું છું કે ગમનભાઈ સાંથલ એક આટલા મોટા વ્યક્તિ છે અને સારા જ કાર્યો કરતા હોય છે હંમેશા માટે ભગવાન માતાજીની દયાથી. તો આવા બીજા લોકો મિત્રો ભગવાનને ન માનતા હોય તો આવી ખોટી કોમેન્ટો કરવાની એમને જરૂર નથી. તો મિત્રો એ વિડીયો જોઈ લો પહેલાં, પછી તમે જણાવજો કે શું કહેવું છે તમારું.
નોમ રાખ્યું હોય ગમો તે જે કગા ઉભો કરીને તું મંદિરોના જેટલા પૈસા ખાઈ જો ને તે ભળવા કરી, ભળવા જેટલી કરી હે ને, ભળવા તે જેટલી કરી હે ને, અને ગમન હોનથોળ હું હોય ને, તું મંદિર તું મંદિરના ઓળા લઈને ફરી ને આખા ગામને બધાને ભગાડી, આખા ગામને બધાને જુદા કરી, આખા ગામને તું જે પથારી ફેરવી ને, બરોબર, ઓના સુધી હવે હિસાબ લેવામાં આવશે.